સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની જ્યારે અત્યારે આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે સરદાર પટેલ સાહેબની યાદમાં યુનિટી માર્ચના કાર્યક્રમ અંતર્ગત દરેક જિલ્લામાં વિધાનસભા વાઇઝ પદયાત્રાનું આયોજન કરી રહ્યા છીએ. આ પદયાત્રામાં પૂર્વેની પ્રવૃત્તિઓ અને પછીની પ્રવૃત્તિઓ એવા જુદા જુદા આયોજન કરવામાં આવે છે. એમાં પૂર્વેની પ્રવૃત્તિઓમાં આપણે 562 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું છે, જેને આપણે સરદાર સ્મૃતિવન નામ આપ્યું છે. એ સિવાય યોગ શિબિરના કાર્યક્રમ છે, સ્વદેશી મેળા છે અને વિવિધ સ્પર્ધાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધાઓ, આવી અનેક પ્રવૃત્તિઓનું આપણે નાના મોટા પાયે આયોજન કર્યું છે. તો આવા સમયે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો શ્રી ઘનશ્યામભાઈ વિરાણી, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, અન્ય પદાધિકારીગણ, અન્ય કર્મચારીગણ, અધિકારીગણ તેમજ વાલા ગ્રામજનો. આ પ્રસંગે મારે કહેવાનું મન થાય છે કે આપણે સરદાર પટેલ સાહેબને યાદ કરીએ છીએ એમની લોખંડી પુરુષત્વનો સ્વભાવના કારણે. તો લોખંડી પુરુષત્વ એટલે શું? તો જ્યારે આપણે આપણો દેશ પુરાતન કાળમાં તો અખંડ ભારત હતો, પણ સમય જતાં ભારતમાં વિવિધ આક્રાંતાઓના આક્રમણ થયા, જુદા જુદા રજવાડાઓ અને જુદા જુદા મુઘલ કાળ હોય કે અંગ્રેજોનું શાસન હોય, એવી રીતે જુદા જુદા શાસનોમાં આપણો દેશ રહ્યો. પછી જ્યારે આપણને 1947માં આઝાદી મળી તો આપણને અખંડ ભારત નહોતું મળ્યું, પણ એ 562 નાના નાના રજવાડાઓમાં વિભાજિત ભારત હતું. તો જ્યારે ભારતનું સંકલ્પના ખરેખર ત્યારે જ સાકાર થાય જ્યારે એ નાના નાના રજવાડાઓ એકત્રિત થઈ અને એક ભારત બને, અખંડ ભારત બને. ત્યારે આપણા સરદાર પટેલ સાહેબે સમગ્ર ભારતમાં ફરી અને એક મુહિમ, એક પોતાની રાજનીતિ અને કૂટનીતિ અને પોતાની રાજકીય સૂઝબૂઝના કારણે બધા રજવાડાઓને એકત્રિત કરવાની જે મુહિમ ચલાવી હતી, જેના કારણે આપણો એક ભારતનું સ્વપ્ન સાકાર થયું. અને એની સ્મૃતિમાં અત્યારે આપણે જે 562નું વૃક્ષારોપણ કરી રહ્યા છીએ. હવે આપણને એમ થાય કે તો વૃક્ષારોપણ જ કેમ? તો આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જના કારણે વરસાદમાં ને એમાં અનિયમિતતા થઈ છે, ઋતુઓમાં અનિયમિતતા થઈ છે. તો જેમ જેમ આપણે પર્યાવરણનું જતન કરીશું તો એના કારણે આપણના દેશને, આપણા ભવિષ્યના જે પેઢી છે એને પણ ફાયદો થશે. એટલે આપણે વૃક્ષારોપણ કરીએ. વધુમાં આપણા બંધારણમાં પણ આપણી મૂળભૂત ફરજો પૈકીનો એક ભાગ છે આ, કે આપણે પર્યાવરણનું જતન કરીશું. એટલે વૃક્ષારોપણની ભાવનાથી આપણી અને આવનારી જે પેઢી છે એમાં પણ પર્યાવરણના જતનનો એક ભાવ પેદા થાય અને આપણે બધા સાથે મળી અને આવી પર્યાવરણીય પ્રવૃત્તિઓ કરતા રહીએ, સાથે મળી અને સમાજમાં સંભાવના પેદા થાય એવી આવી પદયાત્રાઓ યોજીએ, જેથી કરી અને સમાજમાં જે જાતિના, નાતના અને ઊંચ નીચના એવા કોઈ ભેદભાવ હોય તો એ દૂર થાય અને આપણા બધામાં સમાજના તમામ વર્ગો પ્રત્યે એકતાનો, સંભાવનો ભાવ પેદા થાય અને આપણે બધા ભારતીયો જ છીએ. આપણે એક માં ભારતીના સંતાનો છીએ. આપણે કોઈ જુદા નથી. આપણે વર્ણોથી કે જાતિ વ્યવસ્થાથી કે કોઈ ધર્મોથી કોઈ જુદા નથી, પણ આપણે મૂળ ભારતીયો છીએ અને આપણી જે ભારતીયની પ્રતિજ્ઞા છે કે અમે ભારતના સંતાનો ભારતીયો છીએ, એ જ આપણી સંભાવના આપણા હૃદયમાં પ્રસ્થાપિત થાય એ માટે આપણે એકતા યાત્રા, યુનિટી માર્ચ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આવી પ્રવૃત્તિઓ આપણી દેશની એકતા અને અખંડિતતાને પ્રોત્સાહિત કરશે એ ભાવના સાથે હું વિરમું છું. આપ સૌ આવે છો અને આ કાર્યક્રમમાં ભાગ લીધો છે એ બદલ આપનો વહીવટીતંત્ર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય.